ધ્રોલ શહેરમાં તસ્કરોએ જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી છે. દુકાનની પાછળ દિવાલ તોડી દુકાન અંદર પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો હતો. ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જામનગર ગ્રામ્ય ડીવાયએસપી, એસઓજી, એલસીબી તેમજ ધ્રોલ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ધ્રોલ નગરપાલિકા સામે ચંદ્રસિંહજી સ્કૂલ પાસે આવેલ તુલજા ભવાની જ્વેલર્સ નામની દુકાનમાં અજાણ્યા ચોરોએ પાછળની દિવાલમાં બખોલ પાડી અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે દુકાનના માલિક પ્રકાશભાઈ ભીંડીએ ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તુલજા ભવાની જ્વેલર્સ દુકાનમાંથી 3 કિલો ચાંદી તથા 15 તોલા સોનાના દાગીનાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ચોરાયેલા સોના ચાંદીના દાગીનાની કુલ કિંમત અંદાજે રૂપિયા 17,58,000 હોવાની આંકવામાં આવે છે. ડોગ સ્ક્વોડ અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર 38/2026 નો ગુનો આજે સવારે 6:30 વાગે દાખલ થયેલ હોય, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 331(4), 305A, 54 મુજબનો ગુનો દાખલ થયેલ હોય. ફરિયાદમાં મૂળ જે ફરિયાદી છે, એ ફરિયાદીની જે દુકાન છે, એ દુકાનની પાછળના ભાગ પર અજાણ્યા ચોર ઇસમોએ બાકોરું પાડીને દુકાનની અંદર પ્રવેશ કરી ત્યાં સોનાના અને ચાંદીના જે દાગીના હતા તે શોકેસમાંથી અને તિજોરીમાંથી ચોરી કરીને ફરાર થયા છે. લગભગ 3 કિલોગ્રામ જેટલો ચાંદીના દાગીના છે અને 150 ગ્રામ જેવા સોનાના દાગીના છે. એટલી કિંમતના સોના ચાંદીના દાગીના લઈને અજાણ્યા ચોરી સમયે આ કૃત્ય કરેલ છે અને હાલમાં આપણી તપાસની કાર્યવાહી ચાલુ કરેલ છે. ડોગ સ્ક્વોડ તથા એફએસએલની મદદ લઈ રહ્યા છે. આસપાસમાં પૂછપરછ ચાલુ છે તથા સીસીટીવી ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.